10:30 જેવું ટાણું થયું અને આજ આવ્યો છું હું વાડીએ. રોજડા આવે અને ભૂણા આવે એ ધ્યાન રાખવા આવ્યો છું ને બે ત્રણ પાડોશી આવ્યા છે. મને બધા એમ કહે છે ઘડીક લાઈવ થાવ તો મજા આવે ને યુટ્યુબની અંદર હું આજ લાઈવ થાવ છું થોડીક વાર. તો વાળું પાણી કરી લીધા હોય તો આવી જાઓ આપણા લાઈવમાં તમામ મારા વાલા મિત્રો યુટ્યુબની અંદર આજ તો ઝડપથી આવી જાઓ. થોડીક વાર જ આપણે લાઈવ થવાના છીએ, કારણ કે વારખેલ વારખેલ મારે બત્તી ફેરવવી પડે અને ઝટકો મૂક્યો તો એ ભૂંગળા હારતા નથી, એટલે લાઈવ થવું પડે અને લાઈવ ઘડીક જગાય. ને બીજા નંબરમાં એ કે વાડીએ ધ્યાન દે, બત્તી બત્તી ફેરાઈ. એટલે Gujjubhai Gamdiyo આજ આવ્યો છે રોજડાનું ધ્યાન રાખવા અને થોડીક વાર લાઈવ થઈ ગયા છીએ તો ઝડપથી આવી જાઓ મારા વાલા મિત્રો મારા લાઈવની અંદર, કારણ કે ઝટકો ચાલુ કરી દીધો છે આપણે. અને મને એમ થયું કે થોડીક વાર લાવો લાવો લાઈવ થાય. કેટલાક મિત્રો હજી જાગે છે ને કેટલાક સૂઈ ગયા છે. વાડીએ ભલામણા વાહુ જાવું એ એક મોજની વાત છે. તો રામ રામ ભાઈ, રામ રામ. કોમેન્ટ ઠપકારો, કોણ જોઈ રહ્યા છો, ક્યાંથી જોઈ રહ્યા છે? રઘુભાઈ મકવાણા, જય ચામુંડામાં. રામ રામ રઘુભાઈ, રામ રામ. 10:30 થયા રઘુભાઈ, વાળું પાણી કર્યા કે નહીં? જય ચામુંડામાં. રઘુભાઈ દામનગરથી જોઈ રહ્યા છે. રામ રામ, રામ રામ દાદાથી રઘુભાઈ. તો વાળું પાણીનું કેમ થયું રઘુભાઈ? એકાદી કોમેન્ટ કરો, અમને ખબર પડે. 10:30 જેવું ટાણું થયું ને હું આવ્યો છું વાડીએ આજ થોડીક વાર રોજડાનું ધ્યાન રાખવા. તો રઘુભાઈ એક કોમેન્ટ કરો, વાળું પાણીનું કેમ છે વાલા? 7 વાગ્યામાં ખાઈ લીધું ભાઈ. ભાઈ હું હજી હમણાં જો વાળું પાણી કરીને રઘુભાઈ આવ્યો અને મને એમ થયું કે આ રોજડા અને ભૂંડણા બહુ હેરાન કરે, ઝટકો મૂકું હું છતાંય આવી જાય, બોલો શું કરું? એટલે આવવું પડે મગફળીમાં ધ્યાન રાખવા, એટલા માટે વાડી આવ્યો છું. મને એમ થયું કે નાના થોડાક મિત્રો હારે વાતું ચીતું થાય અને એ બાને ઘડીક જગાય, એટલા માટે હું વાડી આજ વાહુ આવ્યો છું. રઘુભાઈ તો શું હાલે છે તમારે, મગફળી કેવી છે? એકાદી કોમેન્ટ ઠપકારો. તો બધા મિત્રોને મારા દાદાથી રામ રામ. ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે, જેને વીડિયો મજા આવે લાઈક કોમેન્ટ શેર ઠપકારતા રહેજો. તમારું ગામ કયું? તો મારું ગામ જસદણની બાજુમાં કનેસરા ગામ છે, એટલે દામનગરથી ઘણું છેટું થાય રઘુભાઈ. પણ આવો આવો અમારી બાજુ કોક દીક ભલામણા વાળું પાણી કરવા તો આવો કનેહરા બાજુ. એમે ઉભડિયા સિંહ, એવી રઘુભાઈની કોમેન્ટ છે. બધા મિત્રો કોમેન્ટ કરજો. કેન્દુભાઈ રામ રામ, કેન્દુભાઈ રામ રામ. કેન્દુભાઈ શું હાલે હે વાલા, વાળું પાણીનું કેમ છે? કોમેન્ટ કરતા જાઓ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. અને હું આજ જાગવાનો છું, કારણ કે વાડી આવ્યો છું આજ રોજડાનું ધ્યાન રાખવા. મગફળીમાં ભૂંગળા આવી જાય છે એટલા માટે. તો રઘુભાઈ આપણી હારે વાત કરે છે, તો બધા મિત્રોને કહે કે વિડીયો મજા આવે તો લાઈક કરજો. લાઈવની અંદર હું સૌ ને અમે ઉપડ્યા છીએ, તો રઘુભાઈને કહી કે આવો આવો અમારે ત્યાં ભલામણા મગફળીનો ઓળો ખાવા તો આવો. અમારું ભાવ ભર્યું આમંત્રણ છે રઘુભાઈ, ઓળો ખાવા આવો, મજા આવશે Gujjubhai ગામડિયાની ન્યા. શૈલેષભાઈ રાઠોડ ભાઈ કયા ગામના છો? તો શૈલેષભાઈ રાઠોડને જણાવી કે અમે જસદણ તાલુકાના કનેસરા ગામના છીએ. તમે કયા ગામથી જોઈ રહ્યા? એકાદી કોમેન્ટ ઠપકારો. રમેશભાઈ બાવળિયા હાય લખે છે, રામ રામ રમેશભાઈ, બધા મિત્રોને રામ રામ. તો લાઈક કરતા જાઓ, વિડીયો મજા આવે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. અને Gujjubhai Gamdiyo આજ જાગવાનો છે એટલે જ લાઈવ થયા થોડીક વાર આપણે કે થોડીક વાર જાગવું પડે એવું છે ને ઝટકો મૂક્યો છતાંય આવી જાય, એટલે થોડીક વાર મેં કીધું જાગું. મગફળીનો પાક છે, હવે તો ભલામણા પાકવા આવ્યો છે. તો કોમેન્ટ કરો બધાય, અને બધાય મિત્રોને કહી કે આજ Gujjubhai ગામડિયારે લાઈવમાં તમને મોકો મળ્યો છે વાત કરવાનો, તો કોમેન્ટ ઠપકારો બધાય મારા વાલા. નવા હોય સબસ્ક્રાઈબ કરતા રહીજો. શૈલેષભાઈ રાઠોડ ભાઈ હું ખેડા જિલ્લાનો છું. ખેડા જિલ્લા, વાહ ભાઈ વાહ, દાહોદની બાજુ ખેડા જિલ્લો ઘણો બધો. એક વખત ખેડામાં આપણે આવી ગયેલા જિલ્લામાં, ખેડા જિલ્લાથી બસ હાલી હતી સુરત જાતો ત્યારે, એટલે એ બાજુ આવી ગયા છે. હાલો સા પાણી પીવા આવી જાવ, રમેશભાઈ બાવળિયાની કોમેન્ટ છે. તો તૈયાર હોય તો હમણાં આવી રમેશભાઈ. એટલે ખેડા જિલ્લામાં એક વખત આપણે આવી ગયેલા છીએ શૈલેષભાઈ રાઠોડ, અને બસ સ્ટેન્ડમાં, એટલે ત્યાંથી બસ હાલી હતી, પણ બહુ મજા આવે યાર. ખેડા જિલ્લો તો ખેડા છે ને, આખા ગુજરાતમાં નોખું નામ છે. અને લાઈક કરતા રહીજો. અને આપણે આ દુહા, સંત, ભજન, ગીત આવું ગાયન જાગરણ કરવાનું છે, જાગવાનું છે, એટલે જે જેને મજા આવે એ લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો મારો વિડીયો.
અને હમણાં ધીમે ધીમે આપણે બધું ચાલુ કરવાનું છે. દરેક મિત્રોને જણાય કે તમારી કાંઈ ફરમાઈશ હોય, દેવાની હોય તો મને કહેજો. આપણે બધાની ફરમાઈશ ગુજરાતી દુહાસન ભજન ગાઈશું. હાજરમાં કેસટ હશે એટલા ગવાશે અને બાકી બધાને આપણે મોજ કરાવવાની છે. એટલે ઘડીક વાર લાઈવ થયો છું. તો બધાય મિત્રોને ફરીથી દાદાથી રામ રામ. નવા આવ્યા હોય એને કહી દઉં, વાળું પાણી જે થઈ ગયા બાકી છે, એક એક કોમેન્ટ કરો વાલા, અને સબસ્ક્રાઈબ કરતા જાજો નવા હોય તો. શૈલેષભાઈ રાઠોડની કોમેન્ટ છે, ભાઈ તમે કયા ગામના છો તો કયો. તો શૈલેષભાઈ, અમે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાનું અમારું ગામ છે. ઘણું બધું શેટું છે, ખેડાથી ઘણું બધું શેટું થાય, પણ તમે અમને ખેડાથી ઠેઠ જોઈ રહ્યા છો તો તમારો ખૂબ ખૂબ આભાર. તો તમારે વાળું પાણી થઈ ગયા કે બાકી છે શૈલેષભાઈ? એકાદી કોમેન્ટ ઠપકારો. આપણે ગુજરાતના હોય તો પૂછવામાં હું વાંધો હોય. 10:30 જેવું ટાણું થયું એટલે પૂછી લઈ, કદાચ મોડું રંધાણું હોય એવું ન હોય, એટલા માટે આપણે પૂછી લઈ શૈલેષભાઈ રાઠોડને. અને બીજા મિત્રોએ કોમેન્ટ કરો તો તમારા બધાને આપણે નામ બોલશું, પણ કોમેન્ટ કરશો તો આવશે નામ એમ. નિલેશભાઈ તડવી, સત્યનામ સાહેબ, સત્યનામ સાહેબ ભંડાજી. ગુજરાતીમાં કોમેન્ટ કરો વાલા, ગુજરાતીમાં મને ઇંગ્લિશમાં થોડાક ફાંફા પડે છે. નિલેશભાઈ ત્રિવેદી, એટલે ગુજરાતીમાં કોમેન્ટ કરો ને તો મારા વાંચવામાં સારું રહે, ઝડપથી વંચાય. ઇંગ્લિશમાં થોડાક ફાંફા પડે, પણ છતાંય એમ કહેવાય કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, કાયમ ધંધાની ખોજમાં રહેવું નિલેશભાઈ. અને કદાચ ધંધો ન મળે તો કારખાનામાં ગમે ના ગોઠવાઈ જાઓ, અથવા તો કડિયા કામ કરો, પાયા ખોદો, કોકના ભાગ્યા રાખો, અથવા ગમે ના ભલામણા કામ કરો અને પૈસા કમાઓ અને મોજ કરો. એવી Gujjubhai ગામડિયાને આપણે કાયમની માટે મોજ કરાવે છે. તો નિલેશભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરો, વાળું પાણી તમે કર્યા છો કે નહીં કોમેન્ટ. અસલમભાઈ રફાઈ, કલા સંસ્કૃતિ અને સંસ્કારી નગરી એવી શ્રી મહારાજ કૃષ્ણસિંહ મહારાજ ગોહિલની ભાવનગરની પાવન ધરતી ઉપરથી એક મુસ્લિમ ભાઈના જય માતાજી વાલા, જય માતાજી, રામ રામ, રામ રામ દાદાથી જય માતાજી વાલા. ભાવનગર તો ભાવનગર કહેવાય ભલામણ, એની વાત થાય. 18 હે પાદરનો ધણી, અને એ ભલામણા એમ કહેવાય કે જોગીદાસ ખુમાણ હારે બારવટું હાલતું હોય એ ભાવનગર મહારાજ. અને શું વાત કરું જોગીદાસ ખુમાણની, આપણને ઘણું બધું ભાવનગર મહારાજનો ઇતિહાસ આપણી પાસે પડ્યો છે. અસલામભાઈ, તમે અમને ભાવનગરથી જોઈ રહ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણને ઘણી બધી આપણી પાસે ભાવનગર મહારાજની વાતો પડી છે. અને એમ કહેવાય કે વચ્ચે એક નાનકડી એવી ભાવનગર મહારાજની વાત કરી દઉં કે વાતમાંથી વાત ફેલાણી કે મેપા વણકરને એમ કહેવાય કે ભગવાન મળ્યા, ભગવાન મળ્યા એવી વાયે વાત હાલી ગઈ ઠેઠ ભાવનગર મહારાજના કાન સુધી પહોંચી કે મહારાજ, મેપા વણકરને ભગવાન મળ્યા છે, તો બહુ માણસો જાય છે, તો એનો શું રસ્તો? ત્યારે ભાવનગર એમ કીધું, મહારાજે એમ કીધું કે હાલો જાય વણકર વાસની અંદર. ભાવનગર મહારાજે એનો રથ તૈયાર કરી અને મેપા વણકર પાસે આવ્યા કે ખરેખર તમને ભગવાન મળ્યા છે? ભાવનગર મહારાજે પૂછ્યું ત્યારે મેપા વણકરે એટલો જવાબ આપ્યો કે ભાઈ, એનો સબૂતી એક જ કે 18 હે પાદરનો ધણી આજ મારા આંગણે આવ્યો હોય, એથી મોટી સબૂતી શું હોય? એટલે ઘણી બધી ઇતિહાસની વાતો આપણી પાસે પડી અસલામભાઈ. હા, અમારા ભાવનગર મહારાજની તો વાત જ ન થાય ભલામણા. નીલેશભાઈ, કડિયા ગામ કરું, કડિયા કામ કરું છું. ઠેક, બરાબર છે, કાંઈ વાંધો નહીં નીલેશભાઈ ત્રિવેદી. અને હું ભલામણા ખેતી જ કરું છું અને વાહુ આવ્યો છું અને ભૂંડણાનું ધ્યાન દે એટલા માટે ઘડીક વાર લાઈવ થયો ને બધાય મિત્રો હારે ઘડીક વાર હુવાણની વાતું થાય, હૈયે હૈયું દળાય. અને ભલામણા આ દુનિયામાં ખાલી હાથે આવ્યા છે ને ખાલી હાથે જવાના, કાંઈ લઈ આવ્યા નથી ને કાંઈ નથી લઈ જવાના. આવી કાંઈક વાતો Gujjubhai ગામડિયા હારે મજા આવે. એટલે આવી વાતો કરવાની હોય. રાતનું ટાણું છે, 10:30 10:45 હમણાં થાહે અને આપણે થોડીક વાર લાઈવ એટલે જ થયા છીએ અસલામભાઈ. એટલે અમે ભાવનગર, અમારું જસદણ તાલુકાનું કનેસરા ગામ છે. ક્યારેક અસલામભાઈને કહી કે ભલામણા ભૂલા પડો અમારા આલા ખાસરના રાજમાં. એમ કહેવાય કે આલા ખાસરનું ભલામણા સુરવીરતા દાતારી એવી આલા ખાસરની વાતો પણ ઘણી બધી છે. તો આવો ક્યારેક અમારા જસદણની અંદર, બહુ મજા આવશે. તો કોમેન્ટ કરો બધાય, એટલે મને ખબર પડે કે કેટલા આપણને નવા મિત્રો જોઈ રહ્યા છે.
વાતો તો આપણે ઘડીક કરવાની જ છે અને હું થોડીક વાર આપણે લાઈવ રહેવાનો છું અને બધા મિત્રોને કંઈ કે આપણો વિડીયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. નવા હોય તો ફોલો કરી લેજો, એટલે ફરીથી ક્યારેક લાઈવ થાય ને તો મજા આવે એમ. ભૂંગળાને હું એક બત્તી ફેરવી લાવું. વાડીએ આવ્યો છું વાહું. ભરતભાઈ રાઠોડ, જય માતાજી ભાઈ, જય માતાજી. વાડીએ આવ્યો છું આજ વાહું ભરતભાઈ, અને બત્તી ફેરવવી પડે, ભૂંગળા આવે છે કે નહીં એ હું આમાં શું છે, મગફળી વાવી છે અને હવે ઓળો ખાવાની ભલામણ આમ કહેવાય કે તૈયારી થઈ ગઈ. ઓળો અત્યારે ખાવો હોય તો જેને આવવું હોય આવી જાઓ. અસલામભાઈ રફાઈ, તમારું વાણી વર્તન મને ખૂબ ગમ્યું, લાઈક કરી આપ્યું અને સબસ્ક્રાઈબ પણ કરી લીધું. અને કાયમ માટે એમ કહેવાય કે આપણે તો હું ઘણા ટાઈમથી લાઈવ થાઉં અસલામભાઈ, અને એમ કહેવાય કે ખડ પાણીને ખાખરા, જ્યાં પાણા નોને પાર, એ વગર દીવે વાળું કરે એ દેવભૂમિ પંચાળ. પંચાળની ધરતીમાં ચોટીલાની બાજુમાં જસદણ તાલુકો છે અને જસદણ તાલુકાનું કનેસરા ગામથી અમે જોઈ રહ્યા છીએ. કોક દીક અમારા ગામમાં ભૂલા પડજો અને ભાવથી અમે જમાડશું. અમારું ભાવભર્યું આમંત્રણ છે ભાઈ અસલામભાઈ, તો પધારજો એક વખત. અને હું પણ મને જ્યારે હુકમ મળશે ત્યારે આપણે ભાવનગર મહારાજની કચેરી જોવા આવશું. પણ એ તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એમ સમય હોય ત્યારે જ આવી શકાય, બાકી તો ભલામણા માણસો અત્યારે ક્યાં માવો ખાવાય ઊભા રહ્યા, તમે હાથ કરો તોય ન ઊભા રહે, એવું ટાણું છે અત્યારે, જમાનો એવો છે. એટલા માટે હું કહું છું અસલામભાઈ, નસવાડી પાંદરો, પાધરો, નસવાડી પાંદરો, નીલેશભાઈ ત્રિવેદી એવું કંઈક લખે છે. પાંદરો તો પાંદરો આવ્યું ભલામણા કસમાં, તો ત્યાંથી નિલેશભાઈ ત્રિવેદી આપણને જોઈ રહ્યા હોય તો મારા ખ્યાલ મુજબ લગભગ મારું આપણે એક વખત પાંદરો આવી ગયેલા, તો સાચું હોય તો એકવાર કોમેન્ટ ઠપકારો નિલેશભાઈ, મને ખબર પડે કે વાત બરોબર છે એમ. માતાનો મઢ અને નારાયણ સરોવર ત્યાં સુધી તો એક વખત હું આવી ગયેલો છું, પણ ભાવનગર મહારાજનો એમ કહેવાય હુકમ થતો નથી એટલે ભાવનગર આપણે ગયેલા નથી, પણ સમય મળશે ત્યારે જરૂરથી જઈશું. પાંદરો કંસમાં આવેલું ભાઈ, કંસમાં છે અને ત્યાં આપણે આવી ગયેલા માતાના મઢ. પાંદરોમાં તો બહુ ઘણું બધું ખનીજ નીકળે છે અને ત્યાં આપણે આવી ગયેલા એક વખત માતાના મઢ ને નારાયણ સરોવર ને બધે ફરવા, કોટેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરેલા.
વાળું પાણી કર્યા કે નહીં? અસલામભાઈને પૂછી લઈ અને નિલેશભાઈ ત્રિવેદીને પૂછી લઈ કે ભાઈ નિલેશભાઈ, વાળું પાણીનું કેમ છે? ભલામણા 10:45 જેવું ટાણું થયું, વાળું પાણી થઈ ગયા છે કે નહીં? એક એક કોમેન્ટ કરો. અને થોડીક વાર એટલે લાઈવ થયો અને ક્યારેક ક્યારેક મને મોજ આવે ત્યારે હું લાઈવ થાવ. બાકી તો તમને વાત કરું કે આપણે આમ જોવા જાવ ને તો મારે ભલામણા ખેતી છે, આખો દી હું થાક્યો હોય, નવરો હોવ નહીં, કારણ કે ઢોરમાલ છે, ખેતી છે, કેટલું કામ એકલા માણસથી થાય એટલે બધું કામ હોય આખો દી. પણ જ્યારે જ્યારે મને આમ હૈયામાં આમ સડે ત્યારે હું લાઈવ થાઉં અને મને એમ થાય કે અંદરથી બહુ મજા આવે, આનંદ આવે, એટલે હું લાઈવ થાઉં. જ્યારે જ્યારે ટાણું મળે ત્યારે હું લાઈવ થાઉં છું. દરેક મિત્રો નવા હોય તો એને કહી દઈ કે લાઈક બાઈક કરતા જજો ને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. એક પદ્માનું ગીત ગાઈ નાખો એવી અમારે રમેશભાઈ બાવળિયાની ફરમાઈશ છે. તો 11 વાગ્યા ભલામણા, અત્યારે પદ્માનું ગીત ગાવા તો કેમ ગવાય એમ, મરસિયાનું ગીત આપણે ગાઈએ એવું થાય. પણ હમણાં થોડીક વારમાં લઈ લે હું. તો કોમેન્ટ કરો વાલા, કોમેન્ટ કરો. થોડીક વાર આપણે લાઈવ છીએ અને ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે અને ઘણા બધા સપોર્ટ કરે, પણ મને ટાઈમ મળતો નથી. આખો દી કામ કરતા હોય ને થાકી રહ્યા હોય એટલે વાળું માંડ થાય અને વાળું કરીને એમ થાય કે હાલો હાલો હવે સૂઈ જાય એમ, એટલે જાજી વાર પછી લાઈવ ન રહી, થાક્યા હોય આખો દીના. ઘોડો ઘોડો આવે જોને ઘૂમતો અને માથે સોનેરી સાજ, પણ આજ આજ પલાણ્યો એ તો પરમાર્થ, એ તો વેરી માથે વીરવાસરો. ઘોડો આવે ઘૂમતો અને માથે સોનેરી સાજ, એ તો ભલામણા પલાણ્યો આજ પરમારથ. પરમારથના કાર્ય માટે વીર વરસરાજનો સરસ મજાનો દુહો યાદ આવ્યો એટલે આપણે ઠપકાર્યો. અને તમને મજા આવતી હોય તો લાઈક બાઈક ઠપકારતા જાઓ મારા કલેજા. અને નાની આંબાગી, નાની આંબાગી એવું કંઈક નિલેશભાઈ ત્રિવેદીની, નાની અંબાગી તડવી, નિલેશભાઈ તડવીની કોમેન્ટ છે. ગુજરાતીમાં લખો નિલેશભાઈ, ગુજરાતીમાં ઠપકારો, મને ખબર પડે. ગુજરાતીમાં લખો વાલા. ઘણા દી પછી લાઈવ થયા છીએ આપણે. ભૂરાભાઈ સુદાણી, રામ રામ ભૂરાભાઈ, રામ રામ. શું હાલે ભૂરાભાઈ? વાળું પાણી કર્યા કે જે બાકી? એકાદી કોમેન્ટ ઠપકારો. વાડીએ હું આજ સૌ વાહું રોજડાને ધ્યાન રાખું હું ભૂરાભાઈ. ક્યારેક ક્યારેક. અસલામભાઈ રફીક, ભાવનગરની બાજુમાં ઘોઘા ગામમાં હું રહું છું અને ક્યારેક ઘોઘા પધારો. સોનારિયાવાળાની મહાકાળી માના મંદિરે દર્શન કરવા લઈ જાઓ. ભાવનગરની બાજુમાં ઘોઘા ગામ, આમાં હું રહું છું અને અસલામભાઈ રફારી નામ છે. અસલામભાઈ, તમારું નામ મને આપણે કેસેટમાં ચોંટી ગયું. હવે ભલામણા જ્યારે જ્યારે હુકમ થાય, એટલે એક વખત મહાકાળી માનો હુકમ થાય ને એટલે જરૂરથી આવીશ 100% અને આવીશ. એટલે તમારા જે ઘોઘા ગામ છે ને એની અંદર હું પૂછતો પૂછતો આવીશ કે મારે એક વખત અસલામભાઈ રફારીને મળવું છે. ગામમાં ગમીને આપણે પૂછ્યું, જરૂરથી કોઈક બતાવશે, સારો માણસ છે. એટલે એક વખત જરૂર મળવા આવીશ. પણ હમણાં દિવાળી સુધી તો વાટ ન રાખતા, કારણ કે દિવાળી સુધી મારે માંડવી છે અને માંડવી કાઢીને વાવેતર કરવાનું હોય, પછી નવરો થાવ એટલે હેને હમણાં ન વાટ રાખતા, પછી નવરાય મળે, વાવેતર થઈ જાય ને પછી. એટલા માટે થોડોક ટાઈમ જાળવી જાઓ, જરૂરથી વાવેતર થઈ જાય, માંડવી નીકળી જાય પછી આપણે એકાદ વાર દર્શન કરવા આવીશું ઇસ્લામભાઈ રફાઈ. તો ઝડપથી કોમેન્ટ કરો, ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે લાઈવની અંદર, અને કોમેન્ટ કરો તો મને ખબર પડે કે કોણ ક્યાંથી જોઈ રહ્યા છે એમ. જે કે સોહાણભાઈ, જય કષ્ટભંજન દેવ, રામ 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 રામ. જે કે સોહાણભાઈ રામ રામ. શું હાલે સોહાણભાઈ? વાળું પાણી થઈ ગયા કે જે બાકી છે? ભલામણા 11 વાગ્યાનું ટાણું થયું છે, કેમ થયું વાળું પાણીનું? એકાદી કોમેન્ટ ઠપકારો સોહાણભાઈ, એટલે મને ખબર પડે કે વાળું પાણી કેમ થયા, બાકી છે એમ. અને હું આજ વાડીએ વાહુ આવ્યો હોઉં સોહાણભાઈ, એટલે આજ એમ કહેવાય કે થોડીક વાર જાગવાનું છે. ભૂંડણા હેરાન કરે છે, ઝટકાને હારતા નથી. હવે મગફળી વાવી એટલે મગફળી હવે ખાય એવું થઈ ગયું, એટલે એવું બને.
એટલે આવું છે સોહાણભાઈ, વાડીએ વાહું આવવું પડે અને જાગવા માટે હું લાઈવ થયો. મને એમ થાય કે ડાયરો કરીને બેઠા હોય તો દુહા સંત ભજન ગાઈ મજા આવે. એ જૂનું તો થયું રે દેવળ, એ જૂનું તો થયું રે રે, એ મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. આ સોહાણભાઈ વાળું પાણી કરી લીધા છે અને દાંત કાઢે છે. સોહાણભાઈ મોજમાં આવી ગયા અને આપણા લાઈવની અંદર આવ્યા પછી મોજમાં જ રહેવાનું હોય. સોહાણભાઈ બહુ મજા આવે. ચા પાણી થયા? ચા પાણી હવે જો બનાવશું લાઈવ પૂરું કરી ને મોડા સુધી જગાય એટલે ચા પાણી બનાવીશું જરૂરથી. તમે પીવા હોય તો આવી જાઓ ગુજુભાઈ ગામડિયાના ગામમાં. સોહણભાઈ મજા આવશે. તો આપણું ભાવભર્યું આમંત્રણ છે, આવો આવો ક્યારેક ચા પાણી પીવા આપણા ગામની અંદર. જનની જનની જણતો કા ભગત જણ, અન કા દાતા અન કા સૂર, પણ નહીતર નહીતર રેજે માં તું વાંજણી. અરે રે તારું મત રે ગુમાવીશ નૂર. હા હા, આમ દુહા ગાતા જઈને હે વાડીએ ટાઢો પવન આવે, જાગતા હોય ને તોય આંખું આમ વિહાઈ જાય એવો પવન આવે છે અત્યારે. કારણ કે ભાદરવો મહિનો આખો એમ કહેવાય કે આખો દી તડકો હોય એટલે સાંજ પડે ને થાક્યા હોય, અને અત્યારે વાળું પાણી કરીને તો બહુ નીંદર આવવાનું થાય, પણ શું કરવું, વાડીએ જો વાહું જઈને જો ન જાગવી તો ભૂંડણા કે રોજડા આપણો પાક ખાઈ જાય. એટલે એક બે મહિના થોડીક કષ્ટી ખેડૂત જેટલું દુઃખ સહન કરે એટલું બીજું કોઈ ન કરે. બધી રીતે રાત દી જાગવું પડે સોહાણભાઈ. હા મોજ, હા હા, એટલે આવી મોજ આપણે કરવાની છે. અને હવે ઘણો બધો ટાઈમ થઈ ગયો, તો બધાય મિત્રોને જણાવું કે મને ફરીથી જ્યારે જ્યારે ટાણું મળશે ત્યારે સોહાણભાઈ આપણે લાઈવ થઈશું અને ફરીથી બધાય પધારજો એવું આપણું ભાવભર્યું આમંત્રણ છે. તો અત્યારે હવે બધાયને જય માતાજી. ફરીથી ક્યારેક લાઈવની અંદર મળશું. આજ હવે મને રજા આપો, ફરીથી આપણે ક્યારેક મળશું. Gujjubhai ગામડિયાના જય માતાજી, જય માતાજી વાલા.